નમસ્કાર મિત્રો, એચડી news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આઠ ડિસેમ્બરના રોજ ભારત બંધનું એલાન, ગેસ સિલિન્ડરમાં રૂપિયા પાંચસો રૂપિયાનો ફાયદો, રેશન કાર્ડ અને કોરોના વેક્સિન બાબતે આજે વિડીયો બનાવી જઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો કે જાણીએ કે આ આઠ ડિસેમ્બરના રોજ ભારત બંધનું એલાન શા માટે છે, ગેસ સિલિન્ડરમાં કઈ રીતે પાંચસો રૂપિયાનો ફાયદો થાય છે, રેશન કાર્ડ લઈને કયા સરકાર દ્વારા નિયમો બહાર પાડવામાં છે, કોરોના વેક્સિન ક્યારે ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં આપવામાં આવશે, તે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં એચડી news ચેનલના માધ્યમથી જોઈએ. તે પહેલા તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ બાજુમાં પહેલા બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરમાં પાંચસો રૂપિયાનો ફાયદો, પેટીએમ એપ્લિકેશનમાં હાલ ઓફર ચાલી રહી છે, જેમાં પ્રથમ વખત એલપીજી ગેસ સિલિન્ડર બુક કરાવે છે તેને પાંચસો રૂપિયાનું કેશબેક મળી શકે છે. મિત્રો, કઈ રીતે આ પાંચસો રૂપિયાનું કેશબેક લેવાનું તેમની સંપૂર્ણ માહિતી જાણીએ તો મિત્રો, તેમાં સૌ પ્રથમ સિલેક્ટ ઓફરમાં જવાનું, એલપીજી બુકિંગ મેથડમાં જવાનું, ત્યારબાદ ડિટેલ ફિલ કરવાની, એટલે કે જે પણ માહિતી આપી હોય તે તમામ પ્રકારની માહિતી ફિલ કરવાની અને તેમાં એક કોડ લખવાનો આવે, તેમાં ફર્સ્ટ એલપીજી લખો અને કોડ અપ્લાય થાય એટલે પાંચસો રૂપિયા કેશબેક મળી શકે છે. અને મિત્રો, આ ફક્ત ને ફક્ત ઓફર પેટીએમ દ્વારા તમે કોઈ પણ એલપીજી ગેસ સિલિન્ડરનું બુકિંગ કરાવો છો તેના માટે જ છે. આ ઓફર ટૂંક સમય માટે પણ હોઈ શકે છે, એટલે કે આપ સૌને વિનંતી છે કે આનો ઉપયોગ કરીને તમે તમારું એલપીજીનું ગેસ સિલિન્ડર બુક કરાવી શકો છો અને સાથે સાથે પાંચસો રૂપિયાનો પણ ફાયદો મેળવી શકો છો. મિત્રો, કોરોના વેક્સિન તો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે થોડા અઠવાડિયામાં કોરોનાની રસી આવી જશે, તેમ ડોક્ટર રણદીપ ગુલેરિયાએ પણ જણાવ્યું હતું અને ફાઇનલ ટ્રાય ચાલુ થઈ રહી છે. ડિસેમ્બર માસમાં કે જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં કોરોનાની વેક્સિન ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો, આઠ ડિસેમ્બર દરમિયાન ભારત બંધનું એલાન છે. તો મિત્રો, દિલ્હીમાં ખેડૂતોનું ઉગ્ર આંદોલન યથાવત છે. આપ પણ જાણતા હશો કે ઘણા સમયથી આ ઉગ્ર આંદોલન ચાલુ થઈ રહ્યું છે અને ખેડૂતોની માંગ પૂરી કરવામાં ભારત બંધની ચીમકી આપવામાં આવી છે. છેલ્લે પસાર થયેલા ત્રણ કૃષિ બિલ રદ કરવામાં આવે, એમએસપીને કાયદેસર બનાવવામાં આવે, એમએસપીને ફિક્સ રાખી સ્વામીનાથન ફોર્મ્યુલા લાગુ કરવામાં આવે અને એમસીઆર વાયુ પ્રદૂષણ નિયમ ફેરફાર કે રદ કરવામાં આવે. આ પ્રકારની સાથે સાથે મિત્રો, ખેતી માટે ડીઝલ ભાવ અડધા કરવામાં આવે, કિસાનના નેતા, વડીલો અને કાર્યકરો સામે કેસ પાછા ખસેડવામાં આવે અને આઠ ડિસેમ્બરના રોજ બંધના નારા સાથે આંદોલન યથાવત રહેશે અને મોદીજીનું પુતળા દહન કરવામાં આવી શકે છે તેવી સંપૂર્ણ શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, ખરેખર જો તમે આ બંધના આંદોલનમાં સમર્થન આપવા માંગતા હો તો અમારી એચડી news ચેનલના માધ્યમથી અમે તમારા સુધી જે મેસેજ પહોંચાડી રહ્યો છે એમાં કોમેન્ટ બોક્સમાં જય કિસાન જય જવાન લખીને આપ તમારું સમર્થન આપી શકો છો અને ભારત બંધના એલાનમાં પણ આપ સામેલ થઈ શકો છો. મિત્રો, આવી જ અપડેટો અને આવા જ અપડેટો સાથે અમે તમારા સુધી દર હંમેશના માટે પહોંચાડતા રહીશું. દરેક પ્રકારની અપડેટો અમે તમારા સુધી સૌપ્રથમ પ્રાપ્ત થાય તે માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.